હેલો વિદ્યાર્થી મિત્રો, કેમ છો બધા? મજામાં ને? આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. અને જો હજી સુધી મારી ચેનલને તમે સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો, જેથી તમને આગળના નવા વિડીયો જલ્દીથી તમારા સુધી પહોંચી જાય. તો આજના વિડીયોમાં જોશું આપણે ધોરણ 7નું પ્રકરણ 1 પૂર્ણાંક સંખ્યા. આગળ જોઈ લીધું સ્વાધ્યાય 1.1ના પ્રશ્ન જે આવતા તેનું સોલ્યુશન કર્યું આપણે દાખલાઓનું. આજે જોશો સ્વાધ્યાય 1.2 અને 1.3. આ એક જ વિડીયોમાં 1.2 અને 1.3 જોઈ લેશું, કારણ કે આ ચેપ્ટરમાં માત્ર ગુણાકાર, ભાગાકાર, સરવાળો, બાદબાકી, સાદુરૂપ આપવાનું છે, બાકી કંઈ છે નહીં. એક પણ જાતનું સૂત્ર આવતું નથી. મેન છે minus minus plus, plus minus minus, minus plus minus ને પ્લસ પ્લસ તો પ્લસ જ થવાના છે. તો ચાલો કોઈ પણ જાતનો ટાઈમ બગાડ્યા વગર સ્વાધ્યાય 1.2 પ્રશ્ન 1 જવાબ લખવાના છે માત્ર. ગુણાકાર તો આવડવું જોઈએ, 3 એકુ 3 થાય. હવે ઈ 3 કેવા થાય એ અગત્યનું. તો હવે ગુણાકાર કે ભાગાકાર હોય તો એમાં મોટી સંખ્યાની નિશાની જોવાની આવશે નહીં. સરવાળો બાદબાકી કરતા હોય ત્યારે આપણે સરવાળો કરી નાખીએ, બાદબાકી કરી નાખીએ અને પછી જોઈએ કે જે સંખ્યા મોટી એની નિશાની. પણ ગુણાકાર ભાગાકારમાં મોટી સંખ્યાની નિશાની આવશે નહીં. એમાં શું આવશે? પ્લસ માઇનસ માઇનસ, તમારો જવાબ આવ્યો -3. 225 એકુ 225. આ પ્લસ છે, આ માઇનસ છે, માઇનસ પ્લસ શું થઈ જાય? માઇનસ. હવે ગુણાકાર પેલા કરી નાખવાનો. 21 તેરી તો કે 63 અને 1 શૂન્ય, એટલે 21 ગુણ્યા 30 કરીએ તે 630 થયા. એક માઇનસ બીજું માઇનસ, તો માઇનસ માઇનસ પ્લસ. નિશાની કરવાની જરૂર જ નથી, પ્લસમાં ક્યારેય નિશાની આપણે કરતા જ નથી. 316 એકુ 316, માઇનસ માઇનસ પ્લસ, કંઈ જ કરવાનું નથી. અહીંયા જુઓ, ગમે એ સંખ્યાનો આનો આનો ગુણાકાર કરો 0 એટલે આનો 0 આનો 0, ગમે એ સંખ્યાનો 0 સાથે ગુણાકાર કરતા તમારો જવાબ શું આવે? તો કે 0. ગુણાકાર કરવાનો છે 12 ગુણ્યા 11, 120, 12 2 3, 132 ગુણ્યા 10 એટલે 132 ને 0. માઇનસ માઇનસ પ્લસ અને પ્લસ પ્લસ તો પ્લસ જ રહેવાનું છે. જો રકમમાં 2 વાર માઇનસ હોય, 4 વાર માઇનસ હોય, 6 વાર માઇનસ હોય, બેકી સંખ્યામાં માઇનસ દેખાતા હોય તો તમારો જવાબ હંમેશા પ્લસ જ આવશે. અગર જો જવાબ સવાલમાં 1 વાર માઇનસ હોય, 3 વાર માઇનસ હોય, 5 વાર માઇનસ હોય તો તમારો જવાબ આવશે માઇનસમાં. 9 તેરી અથવા 6 તેરી 18 અને 18 ગુણ્યા કેટલા કરવાના? 9. તો તમારો જવાબ 18 ગુણ્યા 9 એટલે 162.
માઇનસ માઇનસ પ્લસ, પતી ગયો દાખલો. 3 નવા 27, 27 ગુણ્યા 6 કરો એટલે 162 થાય, પણ માઇનસ માઇનસ પ્લસ. મેં આગળ કીધું, જો રકમમાં 2 વાર, 4 વાર, 6 વાર માઇનસ દેખાય તો જવાબ પ્લસમાં આવે. જો રકમમાં 1 વાર, 3 વાર, 5 વાર, 7 વાર એકી સંખ્યામાં માઇનસ દેખાય તો તમારો જવાબ માઇનસમાં આવે. ક્લિયર? પ્રશ્ન 1. પ્રશ્ન 2. પ્રશ્ન 2 માં એમ કીધું છે ચકાસો, એટલે કે આને કહેશું આપણે ડાબી બાજુ ને આને કહેશું જમણી બાજુ. ક્રમની અદલા બદલી કરી છે. ક્રમની અદલા બદલી કરવાથી જવાબમાં કોઈ ફેરફાર થાય? તો કે ના, જૂથ બનાવ્યા છે. તો આને હું ડાબી બાજુ કહું તો ડાબી બાજુનું પેલા સોલ્યુશન મેળવી લઈએ, પછી ચકાસીએ. ડાબા બરાબર 18 ગુણ્યા કૌંસમાં 7 પ્લસ માઇનસ 3, સાદુરૂપ 18 એમનમ પ્લસ માઇનસ માઇનસ 7માંથી 3 જાય તો કે 3, 18 તેરી તો કે 54. ડાબી બાજુનું સોલ્યુશન મેં આપ્યું કે આ જો કૌંસ દૂર કર્યો, પ્લસ માઇનસ માઇનસ, 7માંથી 3 જાય તો અરે 4 આવે, 4 આવે, તો કે 18 ચોકું, હમણાં ખોટું પડે, 18 ચોકું 72. તો ડાબી બાજુનું મૂલ્ય કેટલું મળ્યું? 72. હવે જમણી બાજુનું કરીએ, એટલે કે જ બા, જમણી બાજુ છે 18 ગુણ્યા 7 પ્લસ મોટો કૌંસ 18 ગુણ્યા કૌંસમાં માઇનસ 3, 18 સત્તા 7 અઠ્ઠા 56, 7 એકુ 7, 7 ને 5 12, 126 અને 18 તેરી 54, પણ 54 કેવા? માઇનસ, કારણ કે પ્લસ માઇનસ માઇનસ, કૌંસ દૂર કરો, 126 માંથી 54 ને બાદ કરો તો તમારા વૈધા કેટલા? 72. તો જમણી બાજુનું મૂલ્ય અને ડાબી બાજુનું મૂલ્ય શું થયું? સમાન થયું. તો નીચે લખી શકાય કે ડાબા બરાબર જબા. ડાબા એચ કાંઈ નથી કર્યું, 18 ને આની હારે ગુણ્યા, 18 ને આની હારે ગુણ્યા, જો 18 ગુણ્યા 7, 18 ગુણ્યા 3, પતી ગયું બે બાજુ. માત્ર સોલ્યુશન મેળવવાનું હતું કે ડાબી બાજુ સાદું રૂપ આપું તો જવાબ એ જ આવે છે, જમણી બાજુ આપું તો કે હા, બંને બાજુ સમાન આવે છે, સેમ ટુ સેમ. આને હું કહી દઉં ડાબા, તો ડાબા એટલે કે માઇનસ 21 ગુણ્યા માઇનસ 4 પ્લસ માઇનસ 6, સાદું રૂપ આપો થોડુંક અમથું, માઇનસ 21 એમનેમ, ગુણાકાર એમનેમ, અહીંયા કૌંસ દૂર કરો, માઇનસ 4 માઇનસ 6 માઇનસ પ્લસ માઇનસ માઇનસ. હવે હજી એક કૌંસ દૂર કરો, માઇનસ માઇનસ પ્લસ અને મોટી સંખ્યાની નિશાની. મોટી સંખ્યાની નિશાની ક્યારે આવે? જ્યારે સરવાળો બાદબાકી કરો ત્યારે. હવે ગુણાકાર 21 ગુણ્યા 10 એટલે 210 અને માઇનસ માઇનસ કેટલા થાય? પ્લસ. માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ. એ જ રીતે જમણી બાજુનું એટલે કે જબા, બરાબર માઇનસ 21 ગુણ્યા માઇનસ 4, મોટો કૌંસ પ્લસ માઇનસ 21 ગુણ્યા માઇનસ 6. 21 ચોકું 84 અને માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થઈ જાય. સેમ ટુ સેમ 6 એકુ 6 ને 6 દુ 12, એ પણ માઇનસ માઇનસ કેવા થઈ જાય? પ્લસ થાય. બંનેનો સરવાળો કરો, કેટલો થાય? 210. પતી ગયો દાખલો. આ બાજુ 210, ઓલી બાજુ 210, તો હું લખી શકું કે ડાબા બરાબર જબા થાય કે ન થાય? ખ્યાલ આવે છે વિદ્યાર્થી મિત્રો? પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 નું આપણે ચકાસી લીધું. પ્રશ્ન 1માં સામાન્ય ગુણાકાર કરવાનો હતો, પ્રશ્ન 2માં ડાબી બાજુ અને જમણી બાજુનું મૂલ્ય ચકાસવાનું હતું. ડાબી બાજુનું મૂલ્ય 72, જમણી બાજુનું 72, એટલે ડાબી બાજુ બરાબર જમણી બાજુ, સેમ ટુ સેમ. ડાબી બાજુનું મૂલ્ય 210, જમણી બાજુનું મૂલ્ય 210, એટલે કે ડાબી બાજુ બરાબર જમણી બાજુ. તો જેને પણ સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન નંબર 2, સોરી પ્રશ્ન નંબર 2 તો થઈ ગયો, પ્રશ્ન નંબર 3, કોઈ પણ પૂર્ણાંક સંખ્યા એ માટે માઇનસ 1 ગુણ્યા એ બરાબર શું થાય? માઇનસ 1નો એ સાથે ગુણાકાર. તો સિમ્પલ વસ્તુ છે કે માઇનસ 1 હોય કે 1 હોય, ગમે એ સંખ્યાનો એ હારે ગુણાકાર કરો તો એ સંખ્યા પોતે આવે, અને આ પાછી માઇનસ છે, મેં આગળ પણ કીધું, એટલે તમારો જવાબ આવશે માઇનસ. જો માઇનસ 1 3 5 7 9 11 વાર હોય તો જવાબ માઇનસ આવે, એટલે કે એકી સંખ્યામાં માઇનસ હોય તો જવાબ માઇનસમાં આવે, બેકી સંખ્યામાં માઇનસ હોય તો જવાબ પ્લસમાં આવે. ચાલો પછી એમાં જ બીજું, નીચેની પૂર્ણાંક સંખ્યાઓને માઇનસ 1 સાથેનો ગુણાકાર શું થાય? હા ઇઝી છે આ તો. માઇનસ 1 ગુણ્યા સોરી માઇનસ 22 ગુણ્યા માઇનસ 1, 22 એકુ 22 અને માઇનસ માઇનસ પ્લસ, પતી ગયું. પછી તો કે 37 ગુણ્યા માઇનસ 1, 37 એકુ 37 અને પ્લસ માઇનસ માઇનસ. 0 સાથે ગમે તે સંખ્યાનો ગુણાકાર કરો ને તમારો જવાબ શું આવે? 0 આવે કે ન આવે? કાંઈ હતું આમાં. પછી ત્રીજું, માઇનસ 1 થી 5 સુધી શરૂ કરીને નીચેની સોરી કરીને નિશ્ચિત પેટર્ન વડે વિવિધ ગુણાકાર લઈને દર્શાવો કે માઇનસ 1 બરાબર માઇનસ, છેલ્લી સંખ્યા માઇનસ 1 આવી ગઈ. નીચે જાતું જવાનું, માઇનસ 1 ગુણ્યા 5 તો કે માઇનસ 5, માઇનસ 1 ગુણ્યા 4 તો કે માઇનસ 4, માઇનસ 1 ગુણ્યા 3 તો કે માઇનસ 3, માઇનસ 1 ગુણ્યા 2 તો કે માઇનસ 2, માઇનસ 1 ગુણ્યા 1 તો કે માઇનસ 1, માઇનસ 1 ગુણ્યા 0 તો કે 0 અને માઇનસ 1 ગુણ્યા માઇનસ 1 1.
પેટર્ન થઈ 1 0 1 2 3 4 5 5 4 3 2 1. ખ્યાલ આવે છે? સ્વાધ્યાય 1 પોઈન્ટ, હું તો કહું ધોરણ 7ના પેલા ચેપ્ટરમાં જ કાંઈ લેવાનું નથી. સૌથી ઇઝી મીઝી ચેપ્ટર પૂર્ણાંક સંખ્યા. આવા ગુણાકાર કરવાના, પ્લસ માઇનસ માઇનસ પ્લસ વાળું મગજમાં બેસી જાય એટલે કોઈ માર્ક જ ન કપાય તમારો, ગમે તે થઈ જાય. ખ્યાલ આવે છે? તો આમાં આપણે 1.2 ના પ્રશ્ન 3 અને પ્રશ્ન 4 જોયું. હવે જેને સ્ક્રીનશોટ લેવો હોય, સોરી પ્રશ્ન 3માં જ બધું આવી ગયું, જેને સ્ક્રીનશોટ લેવો હોય વિડીયોને પોઝ કરીને લઈ શકે છે. તો એમાં સ્વાધ્યાય 1.3માં પ્રશ્ન 1, સ્વાધ્યાય 1.3 આવી ગયું, 1.2 આપણે પતાવી નાખ્યું, પ્રશ્ન 1 2 3 4. હવે સ્વાધ્યાય 1.3માં પ્રશ્ન 1, પેલા આપણે ગુણાકાર કર્યા, હવે ભાગાકાર કરવાનું. 30 ભાગ્યા 10, 10 તેરી 30, માઇનસ પ્લસ માઇનસ, પતી ગયું. જવાબ પેલા જે આવતો એ લખી નાખવાનો. હજી એકવાર કહું છું, તમારી નિશાની માઇનસમાં 1 3 5 7 એકી સંખ્યામાં માઇનસમાં નિશાની દેખાતી હોય તો જવાબ માઇનસમાં જ આવશે, અને બે માઇનસ તમને બેકી સંખ્યામાં હોય એટલે 2 4 6 8માં જ દેખાતી હોય તો પ્લસમાં આવે. 50 ભાગ્યા 5 એટલે 10 પંચા 50, માઇનસ પ્લસ માઇનસ. 49 ભાગ્યા 49 એટલે 1 માઇનસ માઇનસ પ્લસ. 36 ભાગ્યા 9, 9 ચોકું 36, માઇનસ માઇનસ પ્લસ. અહીંયા કૌંસ દૂર કરવો પડે. 13 ભાગાકારમાં એમનેમ માઇનસ પ્લસ માઇનસ, બેમાંથી એક જાય તો એક, મોટી સંખ્યાની નિશાની. 13 ભાગ્યા 1 કરો એટલે 13 આવે, પ્લસ માઇનસ માઇનસ, આવી ગયો તમારો જવાબ. ગમે સંખ્યાનો 0 હારે ભાગાકાર કરો કે 0 હારે ગુણાકાર કરો, જવાબ કેટલો આવે? 0. અહીંયા કૌંસ દૂર કરવા પડશે. માઇનસ 31 ભાગ્યા minus plus minus plus minus minus એટલે માઇનસ માઇનસ પ્લસ, મોટી સંખ્યાની નિશાની. 31 ભાગ્યા 31 એટલે 1 અને માઇનસ માઇનસ પ્લસ. 36 ભાગ્યા 12 કરો એટલે માઇનસ 3 આવ્યા. હજી ભાગાકારમાં એમને 3 ભાગ્યા 3 એટલે 1 આવ્યા, અને એ કેવા આવે? માઇનસ, કારણ કે માઇનસ પ્લસ શું થઈ જાય? માઇનસ. હજી એક છે નવમો દાખલો, એમાંય કૌંસ દૂર કરવાના. 6 માંથી 5 જાય તો 1, કારણ કે માઇનસ પ્લસ માઇનસ, મોટી સંખ્યાની નિશાની, ભાગાકાર એમનેમ. પાછું માઇનસ પ્લસ માઇનસ, 2 માંથી 1 જાય તો 1, મોટી સંખ્યાની નિશાની. 1 ભાગ્યા 1 એટલે 1 અને માઇનસ માઇનસ પ્લસ. રેડી? હજી એકવાર કહી દઉં છું, માઇનસ માઇનસ પ્લસ, સમાન નિશાની હોય તો પ્લસ થાય, અલગ અલગ નિશાની હોય તો માઇનસ થાય. ખ્યાલ આવ્યો બધાને?
જો સમાન નિશાની હોય તો પ્લસ થાય, અલગ અલગ નિશાની હોય તો માઇનસ થાય. પછીનો પ્રશ્ન 2, એ બી સી અને કિંમતો માટે એ ભાગ્યા B plus C not equal to A ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી ને ચકાસો. તો પેલા તો આ બાજુનું મૂલ્ય મેળવવું પડે આની કિંમતો મૂકીને. તો ડાબા બરાબર એ ભાગ્યા બી પ્લસ સી, એની જગ્યાએ 12, બીની જગ્યાએ -4 અને સીની જગ્યાએ 2. 12 એમનમ, પ્લસ માઇનસ માઇનસ, 4માંથી 2 જાય તો 2, મોટી સંખ્યા નિશાની, માઇનસ 12 ભાગ્યા 6 કરો એટલે કે 12 ભાગ્યા માઇનસ 2, સોરી 6 નહીં 2, તો કે 2 છંક 12 અને માઇનસ પ્લસ માઇનસ. તો ડાબી બાજુનું મૂલ્ય મળ્યું -6. એ જ રીતે કઈ બાજુ મેળવવાનું હવે મારે? જમણી બાજુનું. જમણી બાજુ એટલે કે આ એ ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી. એ કેટલો છે? 12. બી કેટલો છે? -4, પ્લસ એમનો એ કેટલો? 12. સી કેટલો? 2. 12 ભાગ્યા 4 એટલે 3 ચોકું 12, મને માઇનસ પ્લસ માઇનસ. 12 ભાગ્યા 2 એટલે 6, અને તો પ્લસ જ છે. કૌંસ દૂર કરો, પ્લસ માઇનસ માઇનસ, 6 માંથી 3 જાય તો 3, મોટી સંખ્યા નિશાની. મોટી સંખ્યા નિશાની ક્યારે આવે? જ્યારે પ્લસ કે માઇનસ કરવાનું હોય ત્યારે. ગુણાકાર ભાગાકારમાં મોટી સંખ્યાની નિશાની જેવું આવે નહીં. તો ડાબી બાજુનું મૂલ્ય માઇનસ અને જમણી બાજુનું પ્લસ 3, તો નીચે શું લખાય? ડાબા not equal to જબા. ચકાસવાનું હતું, બરાબર જ છે, સેમ ટુ સેમ સમીકરણ તો આ જ છે, એકનું એક જ. એ ભાગ્યા બી પ્લસ સી, પેલા અહીંયા લખી નાખવાનું દા બા, એની જગ્યાએ હવે લેવાના -10, બીની જગ્યાએ 1, સીની જગ્યાએ પણ 1, -10 એમનમ, 1 પ્લસ 1 2, તો -10 ભાગ્યા 2, 2 પંચા 10 અને માઇનસ પ્લસ માઇનસ એટલે ડાબી બાજુનું મૂલ્ય મળ્યું -5. એ જ રીતે કોનું શોધવાનું? જમણી બાજુનું. સમીકરણ તો હવે આ બાજુનું લખવાનું, આ જમણી બાજુ અને આ ડાબી બાજુ. જમણી બાજુનું સમીકરણ એ ભાગ્યા બી પ્લસ એ ભાગ્યા સી, એની જગ્યાએ તો કે -10, બીની જગ્યાએ તો કે 1, એની જગ્યાએ -10, સીની જગ્યાએ 1. 10 ભાગ્યા 10 એટલે 10 જ આવવાના, પણ કયો આવશે? માઇનસ. અહીંયા પણ 10 જ આવવાના, પણ કેવા આવે? મોટી સંખ્યા 10 છે એટલે 10 નહીં, ભાગાકાર ગુણાકારમાં માઇનસ પ્લસ શું થઈ જાય? માઇનસ. કૌંસ દૂર કરીએ, -10 plus minus minus, -10 -10 minus minus plus. તો ડાબી બાજુનું -5, જમણી બાજુનું -20. તો નીચે શું લખાશે? ડાબા not equal to જબા. જે ચકાસવાનું હતું, જે આપણે ચકાસીને સાબિત કરી દીધું કે ડાબી બાજુનું મૂલ્ય અને જમણી બાજુનું મૂલ્ય સમાન થતું નથી. જે આપને એ, બી અને સી ની કિંમત આપી છે એના આધારે ડાબી બાજુનું અને જમણી બાજુનું મૂલ્ય સમાન થતું નથી. તો જેને પણ આ વિડીયોને, સોરી, આ દાખલાઓનો કે આનો સ્ક્રીનશોટ લેવો હોય, વિડીયોને પોઝ કરીને સ્ક્રીનશોટ લઈ શકો છો. તો એમાં જ પ્રશ્ન નંબર 3, સ્વાધ્યાય 1.3માં પ્રશ્ન 3માં ખાલી જગ્યા પૂરો જેવું છે. 369 ને કઈ સંખ્યા વડે હું ભાગું તો 369 આવે? બધાને ખબર પડે કે 369 ને 1 વડે ભાગો તો 369 આવે. આ નો આવડે તો એક ઢાંકણું લેવાય, એમાં પાણી ભરાય અને પી લેવાય, કારણ કે ડૂબી તો હોગો નહીં, શરીર જ એવડું બધું હે. ખ્યાલ આવે? -75 ને કઈ સંખ્યા વડે ભાગો તો -1 આવે? 75 વડે ભાગો તો -1 આવે, બીજું એમાં કાંઈ થાય નહીં મારા ભાઈ. રેડી? -206 ને કઈ સંખ્યા વડે? અરે ભાઈ, -206 કેમ લખ્યા સર? કારણ કે જવાબ જુઓ શેમાં છે? પ્લસમાં છે. તો પ્લસમાં ક્યારે હોય? તો કે બે માઇનસ હોય તો જ પ્લસમાં હોય. માઇનસ માઇનસ શું થઈ જાય? પ્લસ થઈ જાય. 87 કેટલા વડે ભાગો તો 87 થાય. પણ 87 કેવા છે? માઇનસ. તો કે માઇનસ માઇનસ પ્લસ, એટલે તમારો જવાબ શું આવશે? તો કે -1. ખાલી જગ્યાને 1 વડે ભાગો તો 87 થાય. તો 87 ને 1 વડે ભાગો તો 87 થાય, પણ મારે જવાબ લેવાનો છે માઇનસ, એટલે તમારો જવાબ શું આવશે? -87. ખાલી જગ્યાને 48 વડે ભાગો તો -1 થાય. કેવા 48? માઇનસ, કારણ કે જવાબ કેવો છે? માઇનસમાં. 20 ભાગ્યા ખાલી જગ્યા બરાબર 2. 20 ને હું કઈ સંખ્યા વડે ભાગું તો 2 થાય? તો કે 10 વડે. પણ જવાબ માઇનસ છે, -10, 10 દો 20 અને -2, માઇનસ પ્લસ માઇનસ. ખાલી જગ્યા ભાગ્યા 4 બરાબર -3. કઈ સંખ્યાને હું 4 વડે ભાગું તો 3 થાય? તો 12 ને, અને એ પણ કેવા? માઇનસ, કારણ કે જવાબ માઇનસ પ્લસ માઇનસ, 4 તેરી 12. પતી ગયો દાખલો, પતી ગયો પ્રશ્ન 3. પ્રશ્ન 4, પૂર્ણાંક સંખ્યા એ બી ની 5 જોડ લખવાની. એ ભાગ્યા બી બરાબર -3 થાય, એક જોડ આવી રહી એવી લખવાની છે. એ ભાગ્યા બી બરાબર -3 થવા જોઈએ. તો પેલી એની જગ્યાએ મેં લખ્યા 18 અને બી ની જગ્યાએ મેં લખ્યા -6. કરી જુઓ, 18 ભાગ્યા -6 એટલે 6 તેરી 18, આ પેલી જોડ.
એ જ રીતે બીજી જોડ કરીએ કે નહીં કરીએ? હવે તો ઈઝી છે. 9 અને માઇનસ 3, 9 ભાગ્યા માઇનસ 3, તો 3 તેરી 9 આવી ગઈ. ત્રીજી જોડ હવે 12 લઈએ, 12 ભાગ્યા માઇનસ 4, 12 ભાગ્યા માઇનસ 4, 4 તેરી 12. ચોથી જોડ લઈએ 15 અને અહીંયા લખી નાખ્યા માઇનસ 5, 15 ભાગ્યા માઇનસ 5, 5 તેરી 15, અને ઈ પણ કેવા માઇનસ. પછીની તો 18 વાળી લેવાઈ ગઈ, 21 વાળી લઈ, 21 ભાગ્યા માઇનસ 7, 21 ભાગ્યા માઇનસ 7, 7 તેરી 21 ને માઇનસ 3. બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી જોડ, પાંચ જોડું થઈ ગઈ. પેલી તો રકમમાં છે, બીજી આ પેલી, બીજી, ત્રીજી, ચોથી ને પાંચમી આડા. હવે હું આ માઇનસ સી આને આપી દઉં ને આ પ્લસ રાખું તોય તમારો જવાબ માઇનસ જ આવે. સરવાળો બાદબાકી હોય તો જ મોટી સંખ્યા નિશાની. ગુણાકાર ભાગાકારમાં મોટી સંખ્યા જેવું કંઈ આવે જ નહીં. માઇનસ માઇનસ પ્લસ થઈ જાય, પ્લસ માઇનસ માઇનસ થઈ જાય, માઇનસ પ્લસ એ માઇનસ થઈ જાય, પ્લસ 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 થઈ જાય. રેડી? તો આ વિડીયોને આપણે સમાપ્ત કરીશું. પ્રકરણ 1માં સ્વાધ્યાય 1.3માં પ્રશ્ન 3, સોરી પ્રશ્ન 1, 2, 3, 4 નું સોલ્યુશન જોઈ. બાકીના જે પ્રશ્ન છે નેક્સ્ટ વિડીયોમાં એનું સોલ્યુશન આવશે. ખ્યાલ આવે છે? તો આ વિડીયોમાં આપણે સ્વાધ્યાય 1.2 નો પ્રશ્ન 1, 2, 3, 4, સ્વાધ્યાય 1.3 નો 1, 2, 3, 4 પ્રશ્નનું સોલ્યુશન વ્યવસ્થિત દાખલા સ્વરૂપે કર્યું. તો આનો જેને સ્ક્રીનશોટ લેવો હોય લઈ શકો છો. અને હા, જો તમે હજી સુધી મારી ચેનલને સબસ્ક્રાઇબ ન કરી હોય તો અત્યારે જ કરજો. એટલે કે લાઈક કરવાનું, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, જેથી તમને આગળના નવા વિડીયો જલ્દીથી તમારા સુધી પહોંચી વળે. તો thank you વિદ્યાર્થી મિત્રો, હવે મળીશું આપણે નેક્સ્ટ લેક્ચરમાં.